મારું હારું ખેતરમાં જોવા જાય તો પેલા ગાયવાળાને ચરવાનું કીધું, પછી કે ગાય ચરાય કે નહીં ચરાય જોવા જવા દે ખેતરમાં. અમે હમણાં જવાની છે. અમે ભેંસો ચરતી તો સારું નહીં થાય, ગાય ચરે તો સારું થાય કે નહીં થાય જોવા જવું સારું.
એટલે મારે ટોકન નહીં ઉડતું, ઉઠશે જુઓ ઉપર લાઈટ થતી ઉપર. એટલે પેલું ઉડ્યું, દોડો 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 દોડો, હું જાય તો શિવી.
અરે ચિયો હતો લે અરે.
એટલે દોડો, પેલું ટોકન જાય છે યાર, ટોકન જાય.
ચિયો લે એ ભરે લે ભરે. ચિયો હતો લે. અત્યારે કોણ આવ્યું? પતંગ લૂંટવા આવ્યું શું? પકડવા દે મારે તો હમણાં પગ હમો થયો છે યાર.
પેલું જાય આ શું કોક લીલા.
મારો આગળ તો શેડો બંધ તમે જાય. આ કોણ એટલે શોભા, તમે શું કરો અત્યારે રાતના?
એટલે રાજુ ટોકન ઊંધો આયા.
એ ટોકર લૂંટવા જોઈને તોડો.
પિલ્લા રાજુ.
ઈશ્વરે પણ તમે જોઈને તોડો.
હા,
ઈસકાણા વાજ્યું હોય.
બહુ આવી ગયું. થાક લાગ.
અમે તાણ હવે હું ખેતરમાં ઓટો મારવા આવ્યો હતો તો ત્યાં તમે ટોકન લઈને જોઈને આપણે ખેતરમાં જો ઓર રાખીને આવી ગયા.
હેડો પણ તો પછી ટોકન ઊંધા રહ્યા ને પા જતા નહીં જતા.
હા રે વળો હા, કાલ રજા અમારે.
હવે કાલે આવશું. નોકરી જવાનું કાલ?
ના, કાલ રજા હે.
ચમ?
કાલે રજા હે, કાલે શટ ડાઉન.
એવું ભાવ શટ ડાઉન એવું હોય.
એવું. ઓય બે લે એ આ ચિયો લે, આ વેલીઓ તો વેલીઓ હે.
લે આ
આ તો આખો દાડો પીધેલો જ હોય, ધ્યાન જુઓ તાર. ઓમ ઓમ તાકજે. તમારા ખેતરમાં ચમ પીને આવ્યો? હા,
તમને વગાડ્યું જલ્દી હે.
ઓય પડી ગયો તો ઓય રખડી જવાય રાતનો અત્યારે ઓય રખડાય.
તારો બા.
તારો ભાઈ ઊભો થા,
અલા વિદ્યાર્થીઓ મને વગાડ્યું હે.
હા, પૈસા.
લે તાન પૈસા લાવો.
ઊભો થા, ઊભો થા લે.
લે તાન ઊભો થા.
આ દારૂ
કેટલું ખાઈ મારો વિડિયો.
અત્યારે ઓય શું કરે તું? ઓમ તાકજે, ઊભો રહે. લે
ઊભો થા.
વેલિયા તું લે, પેલા ગાડમાં બેસી જાય તું આર્યો.
એ બાગો
એ શોભા રાદો હવે દેહાની દારૂ લે.
તો મને પાડ્યું તરીને.
આ રીતે હવે ભૂલ થઈ ગઈ.
એ રાજુભા, એ રાજુભા, તમને પાડ્યા, તમે જો ને એને શું કરો?
એ વેલિયા તાર શું કરવાનું અત્યારે? ચોકન છે તમે જાતે કન જાય.
હોય ચાલે બધા
મને પેલા એને દારૂ વેકા ન કરો. તું જાતે કન જાજે.
સીતારો નહીં સીતા.
હાર જા તું, હેડ જાતો એક જા.
મારા
મારા એને હવે કાબુ નહીં રે પૂરો હવે ચેક ને શાડું મને ખબર.
વાળ હે કન શાડું નહીં.
વહીં જવાનું યાર.
એક તારા તારા બાએ વાળ બનાવી.
વહીં ને. એ બિલપા અલ્યા શું કંધા બિલપા માર નામ ને ભૂલી ગયો.
તાર બાય નહીં બનાવી ગંદુ ગમતું જાના.
કંધા મને તમે વહાં લઈ જાઓ પછી.
અમે તો પણ અમે હાલ ઘરે નહીં જવાના, રાતે 4 વાગે જવાના.
અમે તો ટોકન લૂંટવા જાઓ.
હું જાજે તું. હાર જા.
શેન ટુક્કલ તારા બાપુ અરે તો પતંગ આવે રાતે ટુક્કલ આવે.
રાત તો હોય તાર દાડો કોમ છે.
લે એ જબર હાદો લે, જાતો જાદો લે.
બાપા અમે ચલે. અરે રાજો, અરે રાજો લે લે લે.
છોડાવ લે રાતમાં છોડાવ. એ જબા તમે રાદો લે.
લે મને તો કોઈ ખબર જ પડતી નહીં. ચીકુડા હાથે ચીકુડા નહીં લે વાળમાં પૈસા આવજો યાર.
તમે એક પીજી જા લે વેલિયા, તું ઘરે જાજે જાજે. ભૂલ થઈ ગઈ જાય એમની.
વેલિયા ગીર મને ધક્કો કામ લીધો. અરે રાજો લે.
એટલે અરે પડશે રે વાળમાં લે જબા.
ડોશીએ ખાવા ના બનાવતા નહીં. વાહ.
વાહ, હા એની વાત જો.
તાર ડોશીએ તો બર્ગર બનાવી જા. બર્ગર સોનો મનો પિઝા ને બધું બનાવી. કદી જોયું હોય જિંદગી મેં? આ દે દારૂડિયા.
આ દારૂ દસ કર નાખી ને કોઈ પી પી.
અરે મને નતો સુવાનો, તમે મારવાનો તો.
હા રેને દાદુ ને હેડો આપણે જે કરતા એ કરો.
ચાલો.
હેડો શોભા, આપણે જોતા એક ગાય હારી ચડી છે. મેં હમણાં પેલા ગાય વાળાને કીધું હતું.
આ પોટલા તો અરે જો જો મસ્ત ખેતર થઈ ગયું તમારે તો.
એટલે ખેતર તો સારું છે નહીં કોઈ?
હા.
ગાયન પગે સારું થયું. ગાય ગાય તો પવિત્ર કહેવાય નહીં કોઈ?
અને એનું ખાતર એ પવિત્ર જ કહેવાય. એનું ખેતરમાં નાખે ને તો સારું થાય.
એવું તે આપણે ગાય વાળાને કહેવું, એમનું ખાતર કોઈ નખાઈ દેવું. ચાલ એ તો હાલ દેવું આપણે શું પૈસા શું હાલ દેવું હા એટલે.
પૈસા જુઓ એના માટે કોઈ. મને તમારે ખેતર બારું ને
ના ફેર તો ના હાલ પેલી તમને ખબર કે ગાયના પગમાં ખેતરમાં પડ્યા ને એટલે ના પવિત્ર પગ કહેવાય.
એવું એવું કોઈ ના આવે, એવું કોઈ ના હોય,
એટલે મારે આ ફેર વારની ઈચ્છા
એવું કોઈ ના હોય. પેલું ટોકમાં ખેતર જોઈ રહ્યા ને તો હેડો ટોકા લૂંટવા.
મેળો ને તમારા અંગત આવું આજ તો.
હેડો એક બે તો લૂંટીને જ જાવું છે.
હા હાર તમને
પેલું જાય ઝડપી દોડો દોડો. અલા ઈ શું છે?
એટલે આ મારું ટોકર આટલા ખૂબ જ મને તો સારું હે. અત્યારે રાતના જ કોઈ લૂંટણિયા ના હોય એટલે કોઈ ટેન્શન નહીં. ટોકર ખોવાનું અને ટોકર તો દેખાતું નહીં. જવા દે ને, મય નવલા દેશીમાં શું હતા બહાર જવા દે મને. હા તો હા.
એ શોભા બુડો 12 વાગી ગયા, આપણે હેડો કરે.
હા
મારે તો કાલે શેડાનું ખેતર આવી
હેડો તાર હેડો.
ઘરે જાવ હેડો. આપણે તમે શેડા ખેતર પેલું કરશું.
હા
મારું આજ તો હેડો જતા દે. મારું આ નોકરી કરાય જ નહીં, હારું ગામે જોવા નહીં મળતું. આ તો ડોસીને કેવું હોય કે બાર ગામ નહીં જવું, આપણે ગામમાં ખેતી કરીને કરીએ વળી. આ પેલા પાવા આજે તો હેડા જોવા જતા તો કેવો કરે છે પાયો જ નહીં પાયો.
એટલે વિલિયમ પોણી પાણી તો કીધું છે, બહો બહો રૂપિયામાં તો આલે દુકાને બહો. પેલા વિલિયમ દુકાને 2 રૂપિયા લઈ આલે. હવે શું કરે જોતા હોય ને કઈ તો દારૂડિયો શું કરે ને કે બહે બહે રૂપિયાની ગપસી માર દીધી આવે ના. ઓહો, એડા તો પોણી તો પાય હો વિલિયમ દારૂડિયો પણ વિચાર પોણી પાયેલું. હા, એડા સારા થયા. આમ મારે બીજી કોઈ પૈસા ને એટલે ખેતરમાં જ રહેવા આવતું રહેવું, કર ખેતરમાં કરી દેવું. કાલ તો બે ત્રણ મજૂર લઈને આવે ઉતાર દેવા. મારે તને હવે મને ઘરે જવા દે.
જો તમને અમારી ચેનલ ગમતી હોય તો લાઈક કરો, શેર કરો, જય
અને સબસ્ક્રાઇબ કરો.
અમારા વિડીયોને જોતા રહેજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો.
માતાજી.